બનાસકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે જિલ્લાના નદી નાળા છલકાઈ ગયા છે. ખાસ કરીને ધાનેરા વિસ્તારમાં 2017 પછી પ્રથમ વખત નદી નાળાઓમાં નવા પાણી આવ્યા છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ધાનેરાના આલવાડા ગામ નજીકથી પસાર થતી નદી અને નાળામાં નવા નીર આવતા ખેડૂતોએ તેને વધાવ્યા છે. 8 વર્ષ બાદ નદી નાળામાં આટલા મોટા પ્રમાણમાં પાણી આવતા તેને જોવા માટે ખેડૂતો અને સ્થાનિક લોકો ઉમટી પડ્યા હતા. નદી નાળાઓમાં સતત પાણીનો પ્રવાહ ચાલુ રહેવાથી ભૂગર્ભ જળ રિચાર્જ થશે અને ખેડૂતોના બોરના પાણીના તળ ઊંચા આવશે, જે ખેતી માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. હાલમાં તમામ નદી નાળાઓમાં ઘોડાપૂર આવ્યા છે. સ્થાનિક ખેડૂતો હજુ પણ બનાસકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં સારો વરસાદ થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે, જેથી આ પાણીનો લાભ લાંબા સમય સુધી મળી શકે.
વરસાદ સારો વર્યો, ખેડૂતની બધી ખુશી છે હમણાં અને વરસાદ સારો વર્યો. આ પાણી આલવાડા ગામમાં હોળો આવેલો છે, આ ધાનેરામાં જાય છે પાણી.
આ હોળા આવવાથી પાણીના તળ ઊંચા આવશે.
ઊંચા આવે ને, વરસાદ સારો એટલે ઊંચા આવે છે એમ ખેડૂતને ફાયદો છે હમણાં. હા, વરસાદ 2017માં હતું, પાણી હોળામાં આવ્યું હતું, તે હવે આવ્યું એ 25માં.
કેટલા વર્ષે આ હોળો આવો ચાલુ થયો? કેટલી ખુશી છે ખેડૂત?
મને તો ખૂબ ખેડૂતમાં ખુશી એ બધી શાંતિ, મોટર ચાલુ કરવાનું બંધ બધી, એટલે સારું હોય.
આ વોળો 2-3 દિવસથી સારો વરસાદ છે અહીંયા પણ ઉપરવાસમાં, એના લીધે પાણીનો સારો પ્રવાહ આવી રહ્યો છે. બહુ સારું છે ખેડૂતો માટે. અહીંયા પાણીની બહુ સમસ્યા છે, બહુ ગંભીર પ્રશ્ન છે પાણીનો. અને અત્યારે જે વોળો નદી આવે છે એનાથી પાણીના તળ ઊંચા આવશે, ખેડૂતો માટે બહુ સારી વસ્તુ છે. 2017માં આવું પૂર આવ્યું હતું જે ટાઈમે રેલ નદીમાં, એના પછી આ એવું પહેલી વાર વોળો આવ્યો છે. આવો નદીમાં પણ પાણી આવ્યું હતું ગઈકાલે. ખેડૂત બહુ ખુશ છે આ વસ્તુથી, કેમ કે પાણીના તળ ઊંચા આવશે. ખેડૂત અત્યારે પાણી વગરનો થઈ ગયો છે ધાનેરા તાલુકાનો. આ હોળો આવ્યો, નદી આવી, એનાથી પાણીના તળ ઊંચા આવશે, ખેડૂતો માટે બહુ સારા સમાચાર છે.